Audio Jungle. Audio Jungle.
Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે અંદાજિત ચાર પોઈન્ટ પંદર કરોડના ખર્ચે બનેલા નવીન એસટી ડેપો વર્કશોપનું લોકાર્પણ કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે રિબિન કાપી કરવામાં આવી. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ છેવાડાના ગામો સુધી પણ આધુનિક બસ સેવા અને ઉત્તમ રસ્તાઓનું નિર્માણ કરીને મુસાફરોની સુવિધાનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તેમણે ઉમેર્યું કે ચાર પોઈન્ટ પંદર કરોડના ખર્ચે બનેલા આ નવા આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા વર્કશોપમાં ઘણી સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમાં admin room, electric room, battery room, store room, wash area અને વેઇટિંગ એરિયાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેમણે ખાતરી આપી કે નગરના વિકાસ માટે જે પણ કડીઓ ખૂટતી હશે તેને પૂર્ણ કરીને સર્વાંગી વિકાસ કરવામાં આવશે. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ છેવાડાના માનવીની ચિંતા કરીને અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી છે. તેમના નેતૃત્વમાં ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનવાના લક્ષ્ય સાથે આગળ વધી રહ્યું છે. આ પ્રસંગે દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું કે સરકાર દ્વારા ખેડૂતો, વેપારીઓ અને વિદ્યાર્થીઓ પરિવહનમાં કોઈ અગવડ ન પડે તે માટે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ બસ ઉપલબ્ધ કરવામાં આવી છે અને આવનારા સમયમાં કડાણા ખાતે પણ ડેપોનું નિર્માણ કરવામાં આવશે તેમ તેમણે ઉમેર્યું હતું. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે નવીન રૂટ સંતરામપુરથી શામળાજી નવીન બસનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ હરેશભાઈ, નગરપાલિકા પ્રમુખ, ગોધરા વિભાગીય નિયામક, મામલતદાર, ડેપો મેનેજર સહિતના એસટી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.